ભુજ ભારાપર રોડ ઉપર ખરા બપોરે સર્જાયેલો ટ્રિપલ અકસ્માત. અકસ્માતના કારણે બંને તરફ ટ્રાફિક જામ, પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ. ભુજથી ભારાપર રોડ ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાતા ભારે ટ્રાફિક જામ થઈ ગયો છે. બંને તરફ ટ્રાફિક જામ થઈ જતા કોઈ પણ વાહન નીકળી નહીં શકે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તાત્કાલિક અસરથી પોલીસને જાણ થતાં પોલીસ દોડી ગઈ છે, પરંતુ ટ્રાફિક ક્લિયર ક્યારે થશે તે કહી શકાય તેમ નથી. અકસ્માતની મળતી વિગત અનુસાર ભુજથી ભારાપર રોડ ઉપર 2 ટ્રક અને 1 કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધડાકાભેર અકસ્માત સર્જાતા બંને તરફ ટ્રાફિક જામ થઈ જાય છે. કારમાં બેઠેલાને નાની મોટી ઈજા થઈ છે. તાત્કાલિક અસરથી તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે ટ્રિપલ અકસ્માતના કારણે બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયા છે, કોઈ પણ વાહન નીકળી શકે તેવી સ્થિતિ નથી. તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવે ત્યારબાદ વાહનો પસાર થઈ શકશે.